સેવાલીયા SBI બેંકમાં ચોરી કરવાનો પ્રયાસ. ગળતેશ્વર તાલુકાના સેવાલિયામાં આવેલી સ્ટેટ બેંક શાખામાં ચોરીનો પ્રયાસ. ગત રાત્રિ દરમિયાન આશરે એક કલાકના સુમાર પછીના સમયમાં રાત્રિ દરમિયાન sbi બેન્કની બાજુમાં આવેલી બારીમાંથી ગ્રીલ તોડી અંદર પ્રવેશ કર્યો હતો. અંદર પ્રવેશ કર્યા બાદ લોકર સુધી પહોંચ્યા હતા, પરંતુ લોકર રૂમ તોડવામાં સફળતા ન મળતા બેંકમાં આવેલ કોમ્પ્યુટર તેમજ અન્ય કાગળિયા રફેદફે કરી નીકળી ગયા હતા. આ અંગેની ફરિયાદ બેંક મેનેજરે સેવાલિયા પોલીસને કરતા પોલીસે બેંકમાં આવી સીસીટીવી ફૂટેજની મદદથી તપાસ હાથ ધરી છે.